રાજુભાઈ, તમારી ઉપર પણ ગુનાની વાત સામે આવી છે.
હા, હું જાહેર જીવનનો માણસ છું. મારા સમાજ, મારી પાસે મોટાભાગના જે ગુના છે એ જાહેરનામા ભંગના ગુના હોય. અમે સમાજના આવેદનપત્ર દેવા જતા હોય તો સરકાર જાહેરનામું બહાર પાડતું હોય તો એવા ગુના હોય, અને સામાન્ય બોલાચાલી તો તમારે ને મારે બધાને થતી હોય. તો જયરાજસિંહ ક્યાં દૂધ ધોયેલો છે ભાઈ? એને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું છે, એને એની ઉપર બે ત્રણસો બેના કેસ ચાલે છે, હાલ એ અપીલ ઉપર છે. સુપ્રીમ કોર્ટે એને અપીલ જામીન પર છોડ્યો છે. તો તું ત્રણસો બેનો આરોપી છો ભાઈ, તું ક્યાં દૂધ ધોય? ગોંડલમાં સંમેલનનું કારણ એવું કે જયરાજસિંહ વાર વાર કહીશ કે તમારું ઘર, તમારું ગામ, તમારું ઠેકાણું, તમારો ટાઈમ અને મારી ગાડી. તો અમે એની ચેલેન્જ આપવા આવ્યો છું કે તારું ગામ, તારો ટાઈમ અને તારું ઘર. રાજુ સોલંકી અહીં આવ્યો છે પાણી પીવા એના ગામનું. નહીં, જયરાજસિંહના, હા, જયરાજસિંહ જાડેજા એમ કહે છે કે મારો દીકરો સેવાભાવી છે અને હું પૂર્વ ધારાસભ્ય છું. તો ભાઈ, તમે પૂર્વ ધારાસભ્યો સેવાભાવી માણસ હોય તો તમારે બોડીગાર્ડ રાખવાની જરૂર શું છે? ગોંડલની બજારમાં એકલા રખડો બે બાપ દીકરો, તો ખબર પડે તમે કેવા સેવાભાવી છો ને કેવી તમારી લોકચાહના છે.